ભુજવાસીઓમાં પણ રખડતા ઢોરો માથાનો દુખાવો બની ગયો છે. શરૂઆતમાં ભુજ નગરપાલિકા દ્વારા રખડતા ઢોરોને લઈને કાર્યવાહી કરવામાં આવી, જે હવે સદંતર બંધ થઈ ગઈ. ત્યારે ફરી પાછા ઢોરોના માલિક દ્વારા શહેરમાં ઢોર છૂટા મૂકી દેવાતા રાહદારીઓ મુશ્કેલીમાં મુકાયા છે. આ સમસ્યાના નિવારણ માટે ભુજ નગરપાલિકાને અનેકવાર રજૂઆતો કરાઈ, પણ હંમેશા આ બાબતને લઈને ઉદાસીન રહેતી નગરપાલિકાએ આ વખતે પણ શ્રાવણ માસનું બહાનું કાઢીને ત્વરિત ઢોર પકડવાની કામગીરી હાથ ધરાશે તેવી બાંહેધરી આપી હતી.
શ્રાવણ મહિનામાં આપણે ગાયો નથી પકડતા. તો સોનીવાડવાળા જે બહેનો આવ્યા હતા, એમને પણ મેં કીધું કે જે પણ માલિક છે એમને તમે કહો, તો માલિક એમ કહે છે કે તમારથી જે થાય એ કરી લો, અમે ગાયો તો મૂકી જ જશું એમ સવારે સાત વાગ્યાથી પાંચ વાગ્યા સુધી. તો અમે એમને સમજાવ્યા કે જે પણ માલિક છે એમની સાથે અમે પગલાં લેશું અને બનશે તો અમે પ્રયત્ન કરી અને ગાયો પણ પકડાવી લઈશું. દંડ તો હવે જે ગાયોના બે હજારથી હજાર દસ હજાર જેટલો ગાયો જે પ્રમાણે ગાયો પકડી એ પ્રમાણે અમે એનો દંડ વસૂલીએ છીએ. અને એનું સોનીવાડવાળાનો આજે જ મેં પ્રશ્ન સાંભળ્યો અને જેમ બનશે તેમ જલ્દીથી અમે એનું નિરાકરણ લાવી આપશું.
રખડતા ઢોરની જે વાત છે તો આ બાબતે લગભગ અવારનવાર રજૂઆતો થતી રહે છે અને કોઈ અઠવાડિયું એવું નથી હોતું કે જેમાં રખડતા ઢોરના લીધે કોઈ રાહદારી કે કોઈ વાહન ચાલક ઈજાગ્રસ્ત ન થયો હોય, મહિને એકાદ જણાનો જીવ જાય છે. ભૂતકાળમાં આ બાબતે અમે પોલીસને ફરિયાદ આપી અને આ નગરપાલિકાના જવાબદારો વિરુદ્ધ પોલીસ ફરિયાદ દાખલ કરવા માટે પણ આપેલી છે, પરંતુ હજી સુધી એ બાબતે કોઈ નિર્ણય લેવાયો નથી. અને રખડતા ઢોરોનો જે મુદ્દો છે એના લીધે જે નુકસાન જાય છે, ઉપરાંત એક વાત છે કે જે જાહેરમાં ઘાસચારો વેચે છે એના વિરુદ્ધ ફરિયાદ દાખલ કરવાની વાત લગભગ પંદર વીસ દિવસ અગાઉ ચીફ ઓફિસરે પ્રાંત અધિકારીની રૂબરૂમાં અમને કહ્યું હતું. હજી સુધી એ બાબતે પણ કોઈ કાર્યવાહી થઈ નથી અને નગરપાલિકાએ કાઉન્ટર રાખી અને જે લોકો ઘાસચારો નાખે છે એમના પૈસા અહીંયાથી એકઠા કરી એક જગ્યાએ ગાયોને એકઠી કરી અને ત્યાં આપવાની હોય એવી જોગવાઈ છે, પરંતુ ભુજ નગરપાલિકા આ કામગીરીમાં પણ નિષ્ફળ છે.
બનાસકાંઠાના અમીરગઢ તાલુકામાં પ્રમુખ વિદ્યાલય દ્વારા શ્રાવણ માસને લઈને અનોખો પ્રયોગ કરવામાં આવ્યો.